ચલો, હું તમને મળાવું છું આપણા સમાજના એક દીકરાને, જે ગોરવા બાપુની દરગાહ આગળ પોતાનો પાણીપુરીનો બિઝનેસ ચલાવે છે, ધમો ધમાલિયો.
5 વાગે.
મળો ધર્મેશભાઈને. કેમ છો ધર્મેશભાઈ?
હા, મજા.
ધર્મેશભાઈ, તમે તમારું નામ, ગામ અને થોડું તમારા વિશે ઇન્ફોર્મેશન આપશો તો આપણા સમાજને ઘણું મદદ થશે.
મારું નામ ધર્મેશ પરમાર છે.
હા.
હું એકચ્યુઅલી બામણવા રહું છું. મારું ગામ બામણવા છે, પણ હું ઘણા ટાઈમથી વડોદરામાં જ રહું છું. મારો આ ધંધો મેં સ્ટાર્ટ કર્યો હતો 2016માં. લગભગ મને 10એક વર્ષ થવા આવ્યા છે અહીંયા.
હમ. Okay sir.
પહેલાં હું જોબ કરતો હતો અને જોબ કરતો હતો અને પછી પાર્ટ ટાઈમમાં બિઝનેસ મેં ચાલુ કર્યો.
હમ હમ.
એટલે પછી જોબ પણ કરું અને સાંજે આવીને બિઝનેસ પણ કરતો હતો.
Okay sir.
હા, તો સાંજે 5, 5:30 પછી હું અહીંયા આવીને ધંધા પર આવી જતો હતો અને સવારે પહેલાં નોકરી કરતો હતો.
હમ.
તો પછી ધીમે ધીમે મને ટાઈમ ઓછો પડવા લાગ્યો ધંધામાં.
ધંધા માટે.
હા, ધંધા માટે ટાઈમ મને થોડો ઓછો પડવા લાગ્યો.
હા હા.
તો પછી મેં જોબ માટે પછી છુટ્ટી લઈ લીધી એમાં, એટલે રિઝાઇન કરી દીધું.
ઓહો, સરસ સરસ સરસ.
હા, 2019માં મેં.
એટલે કહું છું કે તમે નોકરી છોડી અને ધંધો પસંદ કર્યો છે.
હા, એટલે એમાં ડિસિઝન લેવામાં થોડો સમય લાગ્યો હતો મારે કે ધંધો કરવો કે નોકરી ચાલુ રાખવી.
હા. ઓકે.
એમાં ડિસિઝન લેવામાં મને ઘણો સમય લાગ્યો હતો. પછી છેલ્લે ના છૂટકે મારે નોકરી બંધ કરવી પડી અને ધંધો મેં ચોઈસ કર્યો.
હા. ઓહો. એટલે આપણે એમ કહી શકીએ કે નોકરી કરતા ધંધો ખરેખર સારો છે.
હા, એટલે એમાં બીજું બી એક કારણ છે કે તમારે મહેનત પર ડિપેન્ડ કરે છે. જો તમારે ધંધો કરવો હોય તો તમારે પછી એ રીતે તમારે એના પાછળ લાગી રહેવું પડે.
Okay okay ઓકે.
અને એવું નથી કે તમે ધંધો કરશો તો એક વારમાં સેટ થઈ જશે. તમારે એને થોડો સમય પણ આપવો પડશે, થોડી મહેનત પણ આપવી પડશે.
હમ. Okay okay sir. ઓકે.
એટલે અત્યારે તો
તો આપણા સમાજને તમે શું કહેવા માંગશો કે ધંધો કરવો સારો કે પછી નોકરી કરવી સારી?
હા, એમાં બિઝનેસ, જો મેં એ જ કીધું કે બિઝનેસ કરી શકાય છે, પણ એમાં વ્યક્તિ પર પણ ડિપેન્ડ એક રાખે છે કે એમાં તમારે ધંધો કરવો હોય તો પછી તમારે એને સમય બી આપવો પડે, પછી એને, હા, પછી એને પાછળ મહેનત પણ કરવી પડે.
હા. Okay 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 sir. Okay
નોકરી પણ કરી શકાય છે, નોકરીમાં પણ આવે, પણ બેટર ધંધો, ધંધામાં.
okay. પણ ધંધો બેસ્ટ છે. Okay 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 sir.
હા.
Okay okay. કંઈ વાંધો નહીં, આપણે મળતા રહીશું.
Thank you.